નમસ્કાર khedut મિત્રો, સ્વાગત છે તમારું khedut ચેનલની અંદર. આજે તારીખ સાત એપ્રિલ બે હજાર પચીસને વાર સોમવાર. આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો khedut મિત્રો, આજે થરાદ માર્કેટ યાર્ડની અંદર જીરુના ઐતિહાસિક ભાવ એકાવનસો ને એકતાલીસ રૂપિયા નોંધાઈ રહ્યા છે. આજે એક સાથે ચારસોથી પાંચસો રૂપિયાનો સુધારો થરાદ માર્કેટ યાર્ડની અંદર જોવા મળી રહ્યો છે. એક સાથે જીરુની બજારમાં મોટી તેજી જોવા મળી રહી છે. અહીંયા જણસી વરિયાળી જેવી બજારમાં પણ સુધારો જોવા મળી રહ્યો છે. તો ચાલો આપણે જાણી લઈએ કે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. khedut મિત્રો, આજના થરાદ માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું આડત્રીસોથી એકાવનસો ને એકતાલીસ રૂપિયા, રાયડો એક હજાર એંશીથી બારસો રૂપિયા, એરંડા બારસોથી બારસો ને ચાલીસ રૂપિયા, મેથી નવસો વીસથી ચૌદસો ને એંશી રૂપિયા, રાજગરો એક હજારથી અગિયારસો રૂપિયા, ઈસબગુલ એકવીસો પચાસથી અઠ્યાવીસો ને એકાણું રૂપિયા, વરિયાળી ચૌદસોથી ચોવીસો ને એક્યાસી રૂપિયા, બાજરી પાંચસોથી પાંચસો ને પિસ્તાલીસ રૂપિયા અને ઘઉં ટુકડા ચારસો એકાવનથી પાંચસો ને પાંત્રીસ રૂપિયા. તો khedut મિત્રો, આ તાજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.